મિત્રો, આપણે આવ્યા છીએ HALVAD તાલુકાના સરંભડા ગામે. સરંભડા ગામે એક વિચિત્ર ઘટના બની છે. ત્રણ દિવસ પહેલાં એક ગાય વિયાણી, એને એક વાછડી આવી. વાછડી જે છે તે બે મોઢાવાળી છે. આ ખાસ બતાવવા માટે થઈ અને આપણે અત્યારે સરંભડા આવ્યા હતા. મોટાભાગે પશુઓનો જન્મ થતો એટલે બે ત્રણ મોઢાવાળા પશુ જન્મતા હોય, પરંતુ એ જન્મતા વેત જ મૃત્યુ થતું હોય છે. પરંતુ આ ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દિવસ થવા છતાં પણ એ બે મોઢાવાળી વાછડી છે, એને ચાર આંખું છે, બંને મોઢે દૂધ પીવરાવે તો દૂધ પીવે છે, એટલે હાલ અત્યારે જીવિત છે. એ પશુપાલક આપણી સાથે છે, આપણે થોડીક તેમની પાસેથી વાત કરીએ અને માહિતી લઈએ. શું તમારું નામ?
નાનુભાઈ નાનુભાઈ કનુભાઈ ભરવાડ, હરમ ગામ હરમડા.
કેવડી ઉંમર છે?
સાઠ સિત્તેર વર્ષની.
એટલા ખરા?
હા, સાઠ પાંચ.
કેટલા ઢોરા રાખો?
પાંચ ભેંસ્યું છે ને એક ગાય.
એક ગાન પાંચ ભેંસું.
પાંચ ભેંસ્યું.
અને પશુપાલનનું જ કરો કે બીજું કંઈ કામ કરો?
બસ આ પશુપાલનનું, બીજું કાંઈ નહીં.
ક્યારે ગા વિયાણી?
ગા પમદી ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ પહેલાં.
પણ ત્રણ દિવસ પહેલાં. અને વાસળીના બે મોઢા?
વાસળીને બે મોટાના ડૉક્ટરના સાત આઠ જણા ભેગા થઈને વાસળી કાઢી.
હા હા. અને એને બે મોઢે તમે ટોટીથી હમણાં દૂધ પીવરાવતા હતા.
તૂટીએ દૂધ બહુ બે મોટે બહુ
આમ આચરે નથી ધાવી શકતી ગાને?
ના અસર નથી આવતી.
હા, ઊભી થાય કે ઊભી નથી થતી?
એટલે બે ના ઊભી જ નથી થતી, ઊભી નથી થતી. અને બીજા નંબરમાં કે આમ ઊભી રહે તો ગા કારણ ધાઈ કેવડી છે કે મોટા બે નોખા નોખા છે.
એને બે મોઢા જુદા જુદા, ચાર આંખું છે, એટલે બે મોઢાય કામ કરે, ચાર આંખું કામ કરે એની.
હા, ચારે ચાર કામ કરે ચા બધું મોટા બે આંખ્યું.
હા, તો પછી અત્યારે તમે દૂધ નહીં પાવાનું, કારણ કે આને તો બે ત્રણ ટાઈમ દિવસમાં પાવું પડે, નાનું છે.
ત્રણ દિવસ ત્રણ દિવસ બપોર મેં તમને ફોન કર્યો ત્યારે જ મેં દૂધ પાયું હતું. પીને પછી મને બે આયાના છોકરા આવ્યા હતા ને, એમને વાત કરી કે પત્રકારોનું કે હું ફોન કરું. મેં કે તો કીધું અમારો છોકરો જ છે પત્રકાર, કીધું એને ફોન કરું કીધું. મેં પછી તને ફોન કર્યો.
સમજી ગયો. એ નહીં, એટલે તમે બે મોઢે દૂધ પીરો, બે મોઢે દૂધ પીવી?
હા, દૂધ પીવે. હા, બે મોટે.
હા હા.
પહેલું તો મને એવું જ હતું કે મેં કીધું એવડું મોટું એક ખેંચ્યું ને એટલે કીધું બંધ થઈ ગયેલું છે. પણ રાતે વિયાણી હતી, રાતે બંધ રહ્યું હતું ને મજુ પછી સવારે પાતો હતો ને, રાતે પાયું હતું એક મોટે, પછી સવારે પાયું તો ઓલી ઓલા મોટે મંડી જીભ કાઢો, પછી એ ટોટી ચડાવી, પછી બે મોટે, પછી બે એનું થઈ ભેગું થઈને એક ઓલે જતું હોય તો એ ભગવાન જાણે, નકર તો શ્વાસ ન લઈએ કે ને.
એને તમે કેટલા ટાઈમથી આ પશુપાલનનું કરો?
હું આ આટલા સાઠ વર્ષથી જાનો જન્મ્યો ત્યાંથી જ.
તો અત્યાર લગીમાં આવા આયેલા પશુઓને, કારણ કે નાન
ના, આવું આવું કોઈ રીત બન્યું નથી, કોઈ જ બન્યું નથી.
તો પછી ગામમાં તમે બધા ઢોરા ભેગા સારવા જતા હોય તો બીજા કોઈ પશુપાલકને ભેંસને ગાયને આવું કંઈ વિયાણ
ના, આ અમારા હરમડામાં નથી આવું બન્યું નથી, કોઈ જ બન્યું નથી. મેં જોયું જ નથી, આ પહેલો દાખલો જ જોયું મેં પોતાએ.
તો પછી અત્યારે એને સાચવવાની.
અત્યારે સાચવવાની. હા,
હમ હમણાં અમે જોયું તમે તેલ નહીં ચોપડતા હતા, માખ્યું, કારણ કે વરસાદ નહીં થયો હે.
એટલે આ માખી ન બે ને વરસાદના હિસાબે પડીને પડી રહી ને એટલે નાખ્યું એ સારું થયું.
હા,
તેલ સોપડું ધીમો પડ્યું.
બે બે મોઢે કામ કરે કમ્પ્લીટ.
હા, બે મોટા કામ કરે.
ઓકે, એટલે ખાસ મિત્રો આ બતાવવા માટે થઈ અને આપણે મળ્યા હતા કે નહીંતર મોટા ભાગે આવા કિસ્સાઓ ક્યારેક બનતા હોય, આપણા ધ્યાને આવ્યા હોય, પરંતુ એમાં શું થતું હોય કે મૃત્યુ પામતા હોય છે પશુઓ, જીવિત નથી રહેતા હોતા બે ત્રણ મોઢા હોય તો. આને બે મોઢા છે, આ વાછડીને ત્રણ દી પહેલાં જન્મી છે અને હજી કમ્પ્લીટ જીવિત છે. એ ટોટી જે છે ને આપણે બાળકને દૂધ પાતા હોય એ રીતના જે છે એને બંને મોઢામાં જે છે એ દૂધ પાવામાં આવી રહ્યું છે. આ પશુપાલક પાઈ રહ્યા છે દૂધ અને ચાર આંખું છે તો એ પણ કમ્પ્લીટ છે, બે મોઢા તો એ પણ કમ્પ્લીટ છે અને હાલ અત્યારે જીવિત હાલતમાં છે. આ તમે વિડીયોમાં પણ મિત્રો જોયું આ વાછડીને. આ Halvad તાલુકાનું સરંભડા ગામ છે અને સરંભડા ગામના જ આ નાનુભાઈ કનુભાઈ છે મિત્રો ભરવાડ, એ પશુપાલક, એમની જ ગાય છે અને એમની જ ગાય ત્રણ દિવસ પહેલાં વિયાણી હતી ને આ ડબલ એટલે કે બે મોઢાવાળી વાછડીનો જન્મ થયો.
પ્રવીણભાઈ રૈયાભાઈ મુંધવા, સરંભડા ગામ. અમારા ગામમાં જે આ વાછડીનો તમે વિડીયો જોયો એ બે મોઢાવાળી વાછડી છે અને નાનું બાપાની છે. આવી ઘટના મેં મારા ધ્યાનમાં પહેલી વાર જોઈ કે આ બે મોઢાવાળી વાછડી એમ. મોટા ભાગને આવું કંઈ અજુગતું હોય ને તો એ પશુ મૃત્યુ પામે અથવા મરી જાય એમ, એવું કહી શકાય. પણ આ બે મોઢાવાળી વાછડી અત્યારે હાલ જીવે છે. અમારા ગામના ઘણા બધા લોકો પણ જોવા આવે છે આ વાછડીને અને અત્યારે હાલ નાનું બાપા એ વાછડીની સેવા કરે છે.